આજે તારીખ 16/7/2024, વાર મંગળવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 480 રૂપિયાથી ઊંચો ભાવ 525 રૂપિયા હતો. ચણા 1150થી 1315 રૂપિયા, તુવેર 1850થી 2358, એરંડો 1189થી 1189, અડદ 1937થી 1937, સોયાબીન 700થી 860, ધાણા 1250થી 1371, તલ 2100થી 2550, મગફળી 1100થી 1270. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો 4400 રૂપિયાથી 4600 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1111થી 1193, લસણ 750થી 3000, રાયડો 900થી 1025, અજમો 2140થી 3075, ધાણા 1000થી 1350, તલ 2300થી 2465, જાડી મગફળી 950થી 1130, ઝીણી મગફળી 950થી 1145, કપાસ 940થી 1500. જીરાની જો વાત કરીએ જામનગરમાં તો 3100 રૂપિયાથી 5065 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 457થી 592, સોયાબીન 600થી 838, એરંડો 1105થી 1105 રૂપિયા, ચણા 900થી 1329, ધાણા 1202થી 1330, તલ 2150થી 2590, ઝીણી મગફળી 1200થી 1200, જાડી મગફળી 1036થી 1261. કપાસની વાત કરીએ તો 950થી 1586 રૂપિયા. એ જ રીતે જીરું આજે 4200 રૂપિયાથી 4870 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 516થી 600, ડુંગળી 111થી 541, તુવેર 1201થી 1811, મગ 1541થી 1661, એરંડો 1031થી 1206, અડદ 1211થી 1841, ચણા 1111થી 1331 રૂપિયા.
વાલ 521થી 1751, મેથી 1076થી 1076. લસણની વાત કરીએ ગોંડલમાં આજે તો 1151થી 3591. આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો 1301થી 2811, રાયડો 941થી 941, ચોળી 976થી 1451, નવી મગફળી 800થી 1341, ઝીણી મગફળી 900થી 1276, જાડી મગફળી 851થી 1341, કપાસ 1101થી 1571, ધાણા 700થી 1531, ધાણી 800થી 1531. જીરાની જો વાત કરીએ ગોંડલમાં આજે તો 3101 રૂપિયાથી 5061 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું એ ભૂલતા નહીં. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.